નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનર્સ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારા બાદ મળી છે મોટી ભેટ. તો મિત્રો, આ મહિને પેન્શનરો ઉપર સરકાર મહેરબાન થઈ ગઈ છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો છે. તો આ વધારા પછી નિવૃત્ત કર્મચારીઓ આગામી ડીએ સુધારણામાં ઓછામાં ઓછા આટલા ટકા વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓને લાભ મળશે કે નહીં? તો ચાલો નીચે આપેલા સમાચારમાં આ વિશે વિગતવાર જાણીએ. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી જૂન 2025 માટે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો છે, જે તેને 55% કરી દીધો છે. આ વધારા પછી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ આગામી ડીએ સુધારણામાં ઓછામાં ઓછા 3થી 4 ટકાના વધારાના અંદાજ લગાવી રહ્યા છે, જે આ વર્ષે ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ આવે તેવી શક્યતા છે. તો મિત્રો, તે જ સમયે ફેબ્રુઆરી 2025 માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટામાં ફરી ઘટાડો નોંધાયો છે, જે જુલાઈમાં ડીએ વધારાને અસર કરી શકે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ વધારો નક્કી કરવા માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ એક મહત્વપૂર્ણ માપદંડ છે. જો આગામી 4 મહિના સુધી ગ્રાહક ફુગાવો વધુ ઘટશે તો કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં વધારો ઘટાડી શકાય છે મિત્રો. તો એક અહેવાલ મુજબ વાત કરીએ તો શ્રમ અને રોજગાર મંત્રાલયના શિમલા સ્થિત શ્રમ બ્યુરોએ જણાવ્યું હતું કે ફેબ્રુઆરી 2025 માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ 143.2થી ઘટીને 142.8 પોઈન્ટ પર આવી ગયો છે. આ આંકડો જાન્યુઆરી 2025નો છે. તો બ્યુરોએ સ્પષ્ટતા પણ કરી છે કે ફેબ્રુઆરી 2025 માટે સીપીઆઈ આઈડબલ્યુ 0.60 પોઈન્ટ ઘટ્યો છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો શું જુલાઈમાં મોંઘવારી ભથ્થું ફરી ઓછું થશે?
તો હા કે ના તેની વાત કરીએ તો જુલાઈમાં મળનારા મોંઘવારી ભથ્થામાં વધારો ઓક્ટોબર 2025માં દિવાળીની આસપાસ જાહેર કરવામાં આવે છે. તો સાતમા પગાર પંચ હેઠળ આ છેલ્લો સુધારો હોઈ શકે છે, કારણ કે આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026માં લાગુ થવાની પૂરેપૂરી ધારણા છે. જોકે કેટલાક અહેવાલો કહે છે કે નવું પગાર પંચ 2027 પહેલાં લાગુ કરવામાં આવશે નહીં. તો દરમિયાન એઆઈસીપીઆઈ આઈડબલ્યુમાં ઘટાડો ચાલુ છે. તો એઆઈસીપીઆઈ ડબલ્યુ એ સૂચકાંક છે જેના આધારે મોંઘવારી ભથ્થામાં વધારો નક્કી કરવામાં આવે છે. તો પેન્શનર મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં વધારો શા માટે મહત્વપૂર્ણ છે? તો મિત્રો, ડીએમાં વધારો છે તે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે શા માટે મહત્વપૂર્ણ ગણાય છે? તો કેન્દ્ર સરકાર તેમના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત પૂરી પાડે છે. તેનો ઉદ્દેશ ફુગાવાને કારણે ખરીદ શક્તિમાં ઘટાડાને સંતુલિત કરવાનો છે. આવી સ્થિતિમાં એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે એના આધારે સરકાર ડીએ અને ડીઆરની ગણતરી કરે છે. તો સરકાર દર વર્ષે બે વાર ડીએડીઆરની દરોની સમીક્ષા કરે છે, એટલે કે ડીએડીઆર દરોનો વધારો ઘટાડો કરે છે. તો તમને જણાવી દઈએ કે સરકાર દર વર્ષે બે વાર કર્મચારીઓને આપવામાં આવતા ભથ્થાની સમીક્ષા કરે છે અને પછી તેમાં વધારો થાય છે. તો પહેલો વધારો 1 જાન્યુઆરીથી અમલમાં આવશે, જ્યારે બીજો વધારો 1 જુલાઈથી અમલમાં આવશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જુલાઈ 2025માં ડીએમાં કેટલો વધારો થશે? જો એઆઈસીપીઆઈ આઈડબલ્યુમાં ઘટાડાનો આ ટ્રેન્ડ ચાલુ રહેશે તો જુલાઈ 2025માં ડીએમાં વધારો પણ ખૂબ જ નજીવો હોઈ શકે છે. જોકે સરકાર તરફથી સત્તાવાર જાહેરાત ફક્ત જાન્યુઆરી 2025થી જૂન 2025 સુધીના ડેટાના આધારે કરવામાં આવશે. જોકે જાન્યુઆરી અને ફેબ્રુઆરીના વલણો સૂચવે છે કે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને આગલી વખતે ફરીથી નજીવા ડીએ વધારાથી સંતોષ માનવો પડી શકે છે. તો સતત ઘટતા સૂચકાંકનો અર્થ ફક્ત મોંઘવારી ભથ્થામાં ઘટાડો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો મિત્રો. ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.